નમસ્કાર.
નમસ્કાર.
જય પરિવર્તન ઇન્ડિયામાં સર્વે ખેડૂતનું હાર્દિક સ્વાગત કરું છું.
ધન્યવાદ.
આજે આપણે ઊભા છીએ સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના, કયું ગામ લાગે આપણા?
રાસલો.
રાસલોડ ગામે. ત્યાં તમે જોઈ જુઓ એક મગફળીનું રિઝલ્ટ, જે આપણે જય પરિવર્તનની પ્રોડક્ટનો ઉપયોગ થયેલો છે. શું નામ આપણું?
પટેલ અરુણભાઈ કેશાભાઈ.
પટેલ અરુણભાઈ કેશવભાઈ. આની અંદર આપણે જય પરિવર્તનની પ્રોડક્ટ વાપરેલી, બરાબર?
હા.
જમીનમાં ભૂમિ પરિવર્તન, સોઇલ હેલ્થ પાવર એક કેટલી વાર આપેલું?
હા. એક જ વખત.
એક એક વખત જમીનમાં આપેલું. કેવું લાગે તમને એ વસ્તુ વાપર્યા પછી?
ઘણો ફેર છે રિઝલ્ટમાં.
રિઝલ્ટમાં સારું ફેર છે, બરાબર. અને તમારા બાજુમાં જે ભાઈ, તમારા ભાઈનું ખેતર છે ને?
હા, ભાઈનું.
એમનું કેવું છે?
એમને તમે.
આ રાસાયણિક દવા, રાસાયણિક ખાતર વાપરેલું ખેતર છે બાજુવાળું, એમના ભાઈનું જ છે.
એ ત્રણ વખત યુઝ કરે રાસાયણિક ખાતર.
આમાં ત્રણ વાર રાસાયણિક ખાતરનો ઉપયોગ થયેલો છે.
એમાં એક જ વખત યુઝ કરે રાસાયણિક ખાતર.
આમાં રાસાયણિક ખાતર ખાલી એક જ વખત વાપરેલું છે શરૂઆતમાં. એ પછી આપણે જય પરિવર્તનનું ભૂમિ પરિવર્તન, સોઇલ હેલ્થ પાવરનો ઉપયોગ થયેલો છે.
ત્રીજા પોણ.
ત્રીજા કોને, બરાબર. તો આ પ્રોડક્ટ વાપર્યા પછી તમને સંતોષ?
સંતોષ.
બરાબર. તો કેવું લાગે તમને આ રાસાયણિક, જે લોકો રાસાયણિક ખાતર વાપરતા હોય ને આપણે ઓર્ગેનિક પ્રોડક્ટમાં શું ફીલ લાગે છે?
ઘણો ફેર છે. હું તો ઘઉંમાં પણ વાપર્યું હતું.
ઘઉંમાં પણ તમે વાપરેલું ને આપણી પ્રોડક્ટ?
હા, એ 630 રૂપિયા ઘઉં ખાવામાં આપે.
બરાબર. અને અમુક વાપર્યા પછી પણ રિઝલ્ટ સારું લાગે તમને?
હા, રિઝલ્ટ સારું છે.
બરાબર. તો જોઈ શકો દર્શક મિત્રો કે જે લોકો મગફળીનું વાવેતર કરતા હોય, આપણી જય પરિવર્તનની પ્રોડક્ટ દરેક પાકમાં ઉપયોગી છે. મગફળીનો વિકાસ, એની ગ્રીનરી,
એનો ગ્રોથ જ જુઓ પણ.
એનો ગ્રોથ. અંદર લાગ લાગી ગયો.
મગફળી.
જોઈ શકો, ખાલી એક જ છોડ છે, એની અંદર દાના. હજી તો એક મહિનો અંદર જમીનમાં રહેશે ને?
હા, હજી તો શરૂઆત જ ચાલે.
હજી શરૂઆત જ છે.
એનો ગ્રોથ, મગફળીનો રિઝલ્ટ જો.
તમારો મોબાઈલ નંબર બોલી જાઓ ને એક વખત.
9723710607.
બરાબર. અરુણભાઈનો મોબાઈલ નંબર તમે ડાયરેક્ટ એમનો કોન્ટેક્ટ કરીને પૂછી શકો છો અને વધુ માહિતી માટે તમે મારો સંપર્ક કરી શકો છો. તો thank you, તમે માહિતી આપી બદલ.
આભાર.